હવે આપણે જોઈશું પીએચ માપક્રમ. પીએચ માપક્રમ. તો સોરેન્સ નામના વૈજ્ઞાનિકે એક માપક્રમ દર્શાવેલ જેને પીએચ માપક્રમ કહે છે. સોરેન્સ નામના વૈજ્ઞાનિકે દર્શાવેલ માપક્રમને પીએચ માપક્રમ કહે છે. તેમણે આપેલું પીએચ બરાબર minus log of ten of H three O પ્લસની સાંદ્રતા, એટલે કે આપણે એવું દર્શાવી શકીએ કે દ્રાવણનો pH hydrogen ion hydrogen ion એટલે કે એવું કહી શકીએ H plus ion અથવા તો હાઇડ્રોનિયમ આયન હાઇડ્રોનિયમ આયન એટલે કે H three O plus ની સાંદ્રતાના દસ પાયાવાળા દસ પાયાવાળા ઋણ ઘાતાંકની બરાબર છે. ઋણ ઘાતાંકની બરાબર છે. હવે આપણે જોઈએ તો આગળ આપણે જોયું કે H three O પ્લસની સાંદ્રતા અને OH માઇનસની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત હોય છે. તો સૌથી પહેલા આપણે તેની સાંદ્રતાની કિંમત મૂકીએ. પીએચ બરાબર minus log of H three O પ્લસની સાંદ્રતા, તેની કિંમત મૂકીએ તો બરાબર minus log H three O પ્લસની સાંદ્રતા છે દસની માઇનસ સાત ઘાત, એટલે આનો લોગ લઈએ તો માઇનસ સાત લોગ માઇનસ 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 સાત લોગ દસ, લોગ દસ બરાબર એક થશે, એટલે કે પીએચ બરાબર સાત મળશે.
એવી જ રીતે આપણે કહી શકીએ કે જો એસિડિક દ્રાવણ હોય, એસિડિક દ્રાવણ હોય તો એસિડિક દ્રાવણ માટે H three O પ્લસની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત કરતા વધારે હોય, એટલે કે પીએચ સાત કરતા ઓછી મળે. બેઝિક દ્રાવણ માટે H three O પ્લસની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત કરતા ઓછી હોય, એટલે કે પીએચ સાત કરતા વધારે મળશે. હવે આપણે જોઈએ પાણીનો આયનીકરણ ગુણાંક એટલે કે કે ડબલ્યુ. આપણી પાસે સૂત્ર છે કે ડબલ્યુ બરાબર H three O પ્લસની સાંદ્રતા ગુણ્યા ઓએચ માઇનસ આયનની સાંદ્રતા. H three O પ્લસની સાંદ્રતા છે દસની માઇનસ સાત ઘાત ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, એટલે કે દસની માઇનસ ચૌદ ઘાત કે ડબલ્યુ બરાબર. એટલે કે બંને બાજુ આપણે માઇનસ લોગ લઈએ તો માઇનસ લોગ કે ડબલ્યુ બરાબર માઇનસ લોગ દસની માઇનસ ચૌદ ઘાત. માઇનસ લોગ કે ડબલ્યુ ને આપણે પી કે ડબલ્યુ વડે દર્શાવીએ તો બરાબર આનો આપણે લોગ લઈએ તો ચૌદ થશે. એવી જ રીતે પી માટે કહી શકીએ કે પી એચ પ્લસ પીઓએચ બરાબર પી કે ડબલ્યુ બરાબર ચૌદ. એટલે કે હવે આપણે છેલ્લે દર્શાવી શકીએ તો ધારો કે આપણે સાંદ્રતા મોલારિટી એમમાં લઈએ, તે એસિડિકતા જોઈએ, એસિડિક, ત્રીજું છે તટસ્થ અને ચોથું છે બેઝિક. જો H three O પ્લસની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત કરતા વધારે હોય તો તે એસિડિક હોય, જો દસની માઇનસ સાત ઘાત હોય તો તે તટસ્થ હોય અને દસની માઇનસ સાત કરતા ઓછી હોય તો તે બેઝિક હોય. ઓએચ માઇનસ આયન માટે જોઈએ તો ઉલટું થઈ જશે, તો તેની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાત કરતા ઓછી હોય તો એસિડિક, દસની માઇનસ સાત તો તટસ્થ, દસની માઇનસ સાત કરતા વધારે તો બેઝિક. જો પીએચ સાત કરતા પીએચ ઓછી હોય તો એસિડિક, સાત હોય તો તટસ્થ અને સાત કરતા પીએચ વધારે હોય તો બેઝિક. અને પીઓએચ માટે ઊંધું, સાત કરતા વધારે પીએચ પીઓએચ હોય તો એસિડિક, સાત હોય તો તટસ્થ, સાત કરતા ઓછી હોય તો બેઝિક. હવે દ્રાવણ એસિડિક છે કે બેઝિક તે પારખવા માટે, એટલે કે દ્રાવણની એસિડિકતા અને બેઝિકતા પારખવા માટે અને બેઝિકતા પારખવા માટે પહેલું પીએચ પેપર વપરાય છે, બીજું લિટમસ પેપર વપરાય છે અથવા તો તેને યુનિવર્સલ સૂચક દ્વારા પણ પારખી શકીએ છીએ અને પીએચ મીટર દ્વારા પણ પારખી શકીએ છીએ, જેમાં પીએચ મીટર દ્વારા પીએચનું ચોક્કસ મૂલ્ય મેળવી શકાય છે, ચોક્કસ મૂલ્ય મેળવી શકાય છે. જ્યારે પીએચ પેપર, લિટમસ પેપર અને યુનિવર્સલ સૂચક દ્વારા પીએચનું ચોક્કસ મૂલ્ય મેળવી શકાતું નથી. ઉદાહરણ અગિયાર. રકમ આપેલી છે. એક પીણામાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મોલરની જણાય છે, તો તેનો પીએચ કેટલો થશે? તો તેનો પીએચ કેટલો હશે? પીઓએચનું મૂલ્ય પણ શોધો. પીઓએચનું મૂલ્ય પણ શોધો.
અહીંયા આપણને હાઇડ્રોજન આયનની સાંદ્રતા આપી છે, તો આપણને પીએચ મળી જશે. પીએચ બરાબર minus log of H three O પ્લસની સાંદ્રતા, તો બરાબર માઇનસ લોગ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મોલર બરાબર માઇનસ લોગ ચાર વત્તા લોગ દસની માઇનસ ત્રણ ઘાત, એટલે કે આપણે લખશું કે બરાબર માઇનસ લોગ ચારની કિંમત છે ઝીરો પોઈન્ટ સાઠ એકવીસ માઇનસ ત્રણ લોગ દસ, એટલે લોગ દસની કિંમત એક થશે, એટલે અહીંયા માઇનસ ત્રણ, તો બરાબર પીએચ છે બે point three nine seven nine, એટલે કે પીએચ તમે અપ્રોક્સિમેટ લખી શકીએ બે પોઈન્ટ ચાર. હવે પીઓએચ શોધવાનું છે, તો આપણી પાસે સૂત્ર છે પીએચ પ્લસ પીઓએચ બરાબર કે ડબલ્યુ બરાબર પી કે ડબલ્યુ બરાબર ચૌદ. માટે આના પરથી આપણે શોધી શકીએ કે પીઓએચ બરાબર ચૌદ માઇનસ પીએચ બરાબર ચૌદ માઇનસ બે પોઈન્ટ ચાર, એટલે કે પીઓએચ બરાબર અગિયાર પોઈન્ટ છ થશે. ઉદાહરણ બાર, રકમ આપેલી છે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ મોલર NaOH ધરાવતા દ્રાવણનો પીએચ અને પીઓએચ ગણો. તો અહીં આપણને NaOH આપેલો છે, તો NaOH એ બેઝ છે, માટે OH માઇનસ આયનની સાંદ્રતા બરાબર zero point zero three molar. માટે હવે આપણે શોધીશું પીઓએચ બરાબર minus log of OH minus આયનની સાંદ્રતા બરાબર માઇનસ લોગ OH માઇનસની સાંદ્રતા છે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ મોલર, તો બરાબર માઇનસ લોગ ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત બરાબર માઇનસ લોગ ત્રણ માઇનસ વત્તા લોગ દસની માઇનસ બે ઘાત. લોગ ત્રણની કિંમત છે ઝીરો પોઈન્ટ સુડતાલીસ એકોતેર અને આની કિંમત થશે માઇનસ બે, એટલે કે આપણને પીઓએચ મળશે એક પોઈન્ટ પાંચ બે બે નવ, એટલે કે આપણે લખી શકીએ પીઓએચ બરાબર અપ્રોક્સિમેટ એક પોઈન્ટ બાવન. હવે આપણે પીએચ શોધવાની છે. તો આપણને ખબર છે પીએચ પ્લસ પીઓએચ બરાબર ચૌદ. હવે આપણે પીએચ શોધીએ તો પીએચ બરાબર ચૌદ માઇનસ પીઓએચ બરાબર ચૌદ માઇનસ એક પોઈન્ટ બાવન, એટલે કે આપણે લખી શકીએ પીએચ બરાબર બાર પોઈન્ટ અડતાલીસ. હવે ગણીશું ઉદાહરણ તેર. રકમ આપેલી છે zero point one milli zero point zero zero one molar એચસીએલના દ્રાવણમાં પાણી ઉમેરી દસ લીટર કરવામાં આવ્યું. મંદ દ્રાવણનો પીએચ ગણો. ગણીશું આપણે. આપણી પાસે સૂત્ર છે એન વન વી વન બરાબર એન ટુ વી ટુ. તો સૌથી પહેલા આપણે જોઈએ કે અહીં આપણને મોલારિટી આપેલી છે એચસીએલની zero point zero zero one molar. H C L આયનીકરણ થઈને એક એચ પ્લસ આયન આપે છે, માટે તેની મોલારિટી અને નોર્માલિટી બંને સમાન થશે. માટે એન વન બરાબર આપણે લખી શકીએ zero point zero zero one, V one કદ આપ્યું છે એમએલમાં ઝીરો પોઈન્ટ વન મિલી બરાબર એન ટુ આપણે શોધવાનું છે વી ટુ દસ લીટર આપેલું છે, એને એમએલમાં આપણે ફેરવીએ તો થશે દસ હજાર મિલીલીટર, માટે દસ હજાર મિલીલીટર માટે એન ટુ બરાબર આપણે ગુણાકાર ભાગાકાર કરીએ તો મળશે દસની માઇનસ આઠ ઘાત મોલર, એટલે કે આપણને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા મળી. એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બરાબર દસની માઇનસ આઠ ઘાત મોલર.
માટે હવે પીએચ શોધીએ તો પીએચ બરાબર minus log of H three O પ્લસની સાંદ્રતા બરાબર માઇનસ લોગ ઓફ દસની માઇનસ આઠ ઘાત, એટલે કે પીએચ બરાબર આઠ છે. પરંતુ અહીં આપણને એચસીએલનું મંદ દ્રાવણ આપેલું છે, તો એચસીએલ આપેલું હોય તો એ એસિડિક હોવું જોઈએ, પરંતુ અહીંયા આપણને બેઝિક મળે છે. પરંતુ અહીંયા મંદ દ્રાવણ આપેલ છે, તો મંદ દ્રાવણમાં પાણીમાંના પણ H three O plus ion હશે. માટે પીએચ પાણીમાંના એચ થ્રી ઓ પ્લસની આયન અને એચસીએલમાંના એચ પ્લસ આયનને લીધે, બંનેને લીધે હશે. એટલે આપણે લખી શકીએ કે મંદ દ્રાવણ માટે મંદ દ્રાવણ માટે દ્રાવણમાં એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બરાબર એચસીએલની સાંદ્રતા વત્તા પાણીમાંના એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. એચસીએલ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા આગળ આપણે શોધી દસની માઇનસ આઠ ઘાત અને પાણીમાંના એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા હોય છે દસની માઇનસ સાત ઘાત. એટલે કે આપણે કિંમત જોઈએ તો મળશે વન પોઈન્ટ વન ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. હવે આના પરથી આપણે પીએચ શોધીએ તો પીએચ બરાબર minus log of H three O પ્લસની સાંદ્રતા બરાબર minus log of one point one ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. તો માટે પીએચ મળશે આપણને છ પોઈન્ટ નવ આઠ. એટલે કે અહીં આપણને પીએચનું મૂલ્ય પીએચનું મૂલ્ય સાત કરતા ઓછું છે, માટે દ્રાવણ એસિડિક દ્રાવણ હશે. એટલે કે જ્યારે ઘણી ઓછી સાંદ્રતા ધરાવતા એસિડના દ્રાવણમાં એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા દસની માઇનસ સાત ઘાતને અવગણી શકાય નહીં. જ્યારે મંદ દ્રાવણ હોય ત્યારે પાણીમાંના એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતાને પણ દર્શાવવી, ગણતરીમાં લેવી પડે, એટલે કે દર્શાવવી પડે.